જય માતાજી મિત્રો, જો આજે જીરામાં દવાનો છંટકાવ ચાલુ છે, ત્રીજા પંપે તમને રિઝલ્ટ મળી જાય એવી દવા લઈને આવ્યા છીએ, તો તમને દવા પણ બતાવું. આ ડબ્બામાં દવા બનાવી છે અને તમને દવા પણ બતાવીશ હમણાં. અને આ મિત્રો 10 વીઘાનું જીરું છે, જોઈ લો તમે, ફૂલ ઘાટું ઉગ્યું છે અને સુકારાની અસર છે અને મોલો પણ છે, થ્રીપ્સ છે, એની માટે દવા લાવ્યા છીએ. આ જીરામાં છંટકાવ કરવાનો છે. દવા અસલ સરસ છે, દવા પણ તમને બતાવું. ત્રીજા પંપે રિઝલ્ટ મળી જાય તમને. જોઈ લો, આ દવાનું નામ તો મને આ ઇંગ્લિશ આવડતું નથી, પણ આ તમે વાંચી લેજો. આ ત્રણેય દવા ડબ્બામાં મિક્સ કરીને નાખી દેવાની, એક એક ડબલું નાખી દેવાનું એક પંપે. યુપીએલની દવા છે. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. પછી એક આ પાવડર છે અને ઓલું ડબલું રહ્યું એ ચાલી.